તો હવે તમારે શું ચશ્મા લઈને હું આટા મારશો?
શું હાલે બીજું? આ જોઉં શું કોના છે.
પેટ તો કેમ લાગે?
તમને મારે હારા લાગે.
વાહ, એ આ તો કંઈક અલગ જ લાગે. જો તો ખરા.
તમારે ક્યાં લઈ દેવા ચશ્મા હારા, એટલે તો હું પહેરતી જ નથી.
આપણે જઈને તાર પપ્પાની ઘરે અમરેલી, ત્યાં આપણે ઓલો શોરૂમ છે ને, શું નામ ભૂલાઈ ગયું મને.
તમારે આમે નંબર બતાવવા જવા જ છે, કેવી લાગે જોવી પડે ને.
હા બધું, હા તો આવી કંઈક બની છે તમ.
હારી જ બનીશ ને, વ્હાઈટ તો છે.
અરે મસ્ત મસ્ત, તારું કામ હોય એમાં કંઈ ઘટે થોડુંક ભાઈ.
મીઠું બરોબર થયું, ખારી તો થઈ જ નથી.
તારા મીઠું બહુ નથી ને તો વાંધો નહીં.
નથી જરીકે, તમે કયો જ નહીં કે ખારી છે.
જો એમ કે આને તો પોરો હોય, આપણે પોરો નથી મળતો.
સાચી વાત છે. હાવ પોરો હતો, મહેમાન હતા, વેફર કરી, કઈ કામ જ નહીં હોય.
કોણ મહેમાન હતું?
કેમ તમારે ફઈ નતા? એ કઈ કામ જ નહીં મહેમાનનું.
ઠીક, એ તો વૈયા ગયા ને, એ તો બપોરે વૈયા ગયા ને.
આપણે બપોર બપોર સુધી તો હતા ને, લેફ્ટ રાઈટ ન થઈ હોય, મારે કઈ ધોડા ધોડા જ નહીં થઈ હોય.
બસ સારી ને.
વાહ, આને તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો? તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો અત્યારે જો આપણે બપોરે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કારણ કે આપણે સવારમાં થોડુંક કામ હતું એટલે ચાલુ નથી કરી શક્યા. અને બપોરે બ્લોગ સ્ટાર્ટ કરીને આપણે સીધા ઘરે આવી ગયા છીએ. ઘરે મેડમ શું કરે છે એ આપણે જોઈએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. મિત્રો અત્યારે જો આપણે મેડમ શું કરે છે જો તમે,
વિચાર કરું છું કે રસોઈ શું બનાવવું એમ. જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જશો ને. જો વેફર ઉકાઈ ગઈ છે, કાઢવાનો ટાઈમ નથી.
ઠીક, આ વેફર આમાં ભરીને લાવી,
એ આમાં છોકરું લઈ આવે પછી આમાં જોઈ જો, હવે ઘરે બેઠા બેઠા કાઢી.
જો આવી થઈ ગઈ છે, ફકોડાઈ ગઈ.
સુકાઈ ગઈ ને હારી તે તો હકોડાઈ જાય ને તો
જો આને પાસે હવે ટળી એટલે પછી જામી જાય.
હારામાં હારી.
અને સંતોષભાઈ અમારા ભૂખ્યા થઈ ગયા છે, કામ ખેસાવી લીધું દુકાને બધું, એટલે થોડુંક ભૂખ લાગી ગઈ ને બધા.
કેમ હારી નથી બની?
હે હા, શું કે આ છોકરાને કંઈક બનાવી દે તું.
બહુ લાગી. હા.
તો મેગી તો બનાવી દઉં, કાઢી તો છે બાર જો.
મારે ખોટનો છોકરો છે ભાઈ, એમ નથી પણ તું એને કંઈક બનાવી દે.
તો મારે કઈ તમસાર નથી, તો એને બનાવી દઈએ આગળ કે ત્યારે બનાવો. હજી પાણી તમને નથી મેં આપ્યું.
નાસ્તો બનાવી દે, ભલે પછી ખાવાનું એનું મોઢું ખાય તો વાંધો નહીં, બરાબર ને?
હા હો, સારું થયું તમે કીધું તો મને. તમે આવી ગયા સારું થયું ઘરે, તો વહેલા જ હતા.
બા કઈ ગયા?
આગળ જો બહાર ગયા ને તમે આવ્યા, આટલી વાર લાગી અહીંયા જ હતા.
એવું બરાબર. તો એવું બધું છે મિત્રો. અમારે સંતોષભાઈ ભૂખ્યા થઈ ગયા છે ને, તમને આજે માતાજીના દર્શન કરાવી દઉં. જોવો તમે દર્શન કરી લો. જય માતાજી, બધાની રક્ષા કરજો, બધાને હાજર નરવા રહેજો. તો આ તમે દર્શન કરી લીધા છે તો કોમેન્ટમાં જય માતાજી કરી નાખજો. અને હવે આપણે ઘડીક પોરો ખાવાનો છે, કારણ કે આને તો પોરો હોય, આપણે પોરો નથી મળતો.
સાચી વાત છે. હાવ પોરો હતો, મહેમાન હતા, વેફર કરી, કઈ કામ જ નહીં હોય.
કોણ મહેમાન હતું?
કેમ તમારે ફઈ નતા? એ કઈ કામ જ નહીં મહેમાનનું.
ઠીક, એ તો વૈયા ગયા ને, એ તો બપોરે વૈયા ગયા ને.
આપણે બપોર બપોર સુધી તો હતા ને, લેફ્ટ રાઈટ ન થઈ હોય, મારે કઈ ધોડા ધોડા જ નહીં થઈ હોય.
બસ સારી ને.
વાહ, આને તો એમ થતું છે ને કઈ કામ જ નહીં. પાણી પીવાનું છે તો આપો, આને તો પાણી નહીં મળે હવે.
<laughs> પાણી તો પીવું જ પડશે ને. તો મેડમ પાણી બાણી લાવે પછી પી લે. અને બીજું તો આજ કંઈ નવીનમાં છે નહીં.
ઘડીક આરામ બારામ કરી લઈએ પહેલાં, પછી જ કંઈક મજા આવશે. તો મેડમે અમારે જો તાજી તાજી વેફર તળી નાખી છે.
કેવી લાગે જોવી પડે ને.
હા, જો આવી કંઈક બની છે.
ખારી જ બનીશ ને, વ્હાઈટ તો છે.
અરે મસ્ત મસ્ત, તારું કામ હોય એમાં કંઈ ઘટે થોડુંક ભાઈ.
મીઠું બરોબર થયું, ખારી તો થઈ જ નથી.
તારા મીઠું બહુ નથી ને તો વાંધો નહીં.
નથી જરીકે, તમે કયો જ નહીં કે ખારી છે.
જો એને વેફર બનાવીને પાછી ખાવાની, હા તળીને શેક કરે છે.
તળીને જોવી પડે ને તો કેવી આ બનાવી હતી એવી જ રીતે જ બનાવવાની હોય એમ.
શેક કરવામાં ખાલી કેટલી એક થાળી બનાવે નહીં એમ કહું છું.
મારે કે રાખ, હું એકલી ખાઈ જાય. ઠીક, તો વાંધો નહીં. સંતોષ બાકી છે, આરાધના બે બાકી છે.
બરાબર, મસ્ત મસ્ત બનાવે.
આ તો મેં ચાખી છે હજી.
જો આપણે બની ગયું ને હવે તારે ઉપાધિ નહીં.
મીઠું જોવું પડે ને, આ પ્રમાણે જ પછી બીજી વાર બનાવાય ને આપણે.
હમ હમ હમ
તમને ખબર ન હોય ને ભાઈ, તમારે રાયડું જ નાખો, ખારું થઈ ગયું, ખારું થઈ ગયું.
સંતોને દઈ આવો જાઓ.
ના હો, દઈ આવું. તમારે અત્યારે નહીં ખાવ ને?
તો મિત્રો અત્યારે મેડમે વેફર બનીને એને ટેસ્ટ કરી લીધો છે, સરસ બની છે. કારણ કે ખારી બને તો આપણને ન ફાવે, ખારી નથી બની એટલે વાંધો નહીં આવે. અને આપણે કંઈ અત્યારે ટેસ્ટ કરવાનું નથી, કારણ કે અત્યારે આપણે નાસ્તો કરીએ એટલે રાતે જમવાનું હાલે જ નહીં. તો એવું બધું છે. તમારે વેફરનું કેવી તૈયારી છે કોમેન્ટમાં કહેજો. કા
બધા હોય જ તે ઘરે ઘરે બટેટા જ આવતા હોય છે બધા.
હમ
આપણે જોઈએ ને શું કરો બટેટાની વેફર.
તો બટેટા અત્યારે મોંઘા નહીં થઈ જતા?
20ના કિલો તો છે અંદાજે, પણ એકારે લઈ તો ઓછા ભાવ થાય, 18 રૂપિયા પડે.
હમ હમ
પણ ઓલા દર્શન કરવા આવીશ ને તો એ કે તમે તાર લઈ જાઓ, 14 રૂપિયા કિલો પડ્યા આપણે, સસ્તામાં સસ્તા બધા કરતા.
ઠીક, બરાબર. નકર હું મોંઘા હોય આજે દિવસે.
અરે 20ના કિલો જ છે અત્યારે.
ઠીક, 4 રૂપિયા ઓછા એમ ને?
હોલસેલ ખબર છે 40 રૂપિયા થઈ ગયા હતા, આપણે 6 રૂપિયાનો ફેર પડ્યો.
ઠીક ઠીક. હા, ફાયદો થઈ ગયો ને?
બહુ ફાયદો થઈ ગયો.
વાહ ભાઈ વાહ.
હા, ફાયદો એ ફાયદો જ કહેવાય.
<laughs> હા, બરાબર છે,
રાખે ને આપણું એટલે રાખ્યું કહેવાય. ભલે ને ઓછા લીધા ને એને એમથી મેં આપણે એમથી એના ઓછા લીધા.
વાંધો નહીં લ્યા, બહુ સારું.
હવે રસોઈમાં શું બનાવશું?
જમવામાં ગમે બનાવી નાખો નહીં, હમણાં થાક બહુ લાગે છે, થાકી જાય ઉનાળામાં.
ખીચડી શાક. સાચી વાત છે, કામ ન કર્યું હોય ને પછી કામ કરે ને એને થાક જ લાગે.
હું કામે નથી.
અમારે જેને તો 30 ચાલુ, એમાં કંઈક થાક લાગે તોય કરવું પડે.
બેને માર્યું?
દીજો માલિક.
કોને માર્યું?
દીજો માલિક.
દીદુએ માર્યું. એને આગળ પટ્ટો પટ્ટો આ પટ્ટાથી મારવી છે ને, એને પટ્ટાથી મારવી ને. હું માર્યું તને એને?
સાલા દે.
હે, હું એમ કર્યું તું?
સાલા.
ઠીક. મારા દીકરાને બસ માર્યા કરે કા? એને મારવી ને આવે એટલે. હે દઉં દઉં, આમ જો તમારો દીકરો એને મારવી છે ને આપણે.
હા માલિક.
હું મારવું એને?
બોજો માલિક.
પટ્ટો મારવો છે? કેમ મારવો?
દીદુને.
કેમ મારવું કે?
દીદુને.
હા, એ દીદુને મારવું ને.
હા.
એને કેવું છે મારા દીકરાને કવરાવતી નહીં હો. પટ્ટે પટ્ટે મારવી ને એને?
હા.
પટ્ટે પટ્ટે મારવી. તને ઊંઘ નથી આવતી?
નહીં.
નથી આવતી? તારે એ હોવાનું છે? બાપુને બોલાય કે
હા. પપ્પુ.
બોલે એને કેમ?
સી.
હા.
સી.
હા.
સી.
શું કરે બાપુ? શું કરે?
કામ છે.
કામ કરે છે?
હા.
દીદુબેન?
એ કામ થાય.
એ બધા કામ કરે છે.
આ વાત.
ઠીક. આગળ તો આવે ને એટલે આપણે એનો વારો પાડી દઈએ હો બેટા. પટે પટે મારજો ને.
ઓકે.
ઓકે. તો મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે 10:45 વાગી ગયા છે, તમે જુઓ. અને મેડમ હજી જો કામ મૂકતી નથી.
આ જો વેફરમાં અધૂરું રહી ગયું ને બ્લાઉઝ, તે મૂકી દો અત્યારે હકેલી.
આજે વેફર હજી બાકી હતી?
એમ થોડી થઈ જાય કઈ, 54 કિલો બટેટા છે.
ઓહો હો, બે વરાનું કર્યું વરાદીનું?
હજી તો 10-15 વરદીમાં ઈ વરદી થોડું હાલે કઈ, વરદી હાલે. ત્યાં પોર પાછું નવી એને આવી જાય.
મેં તો કીધું 54 કિલો, ઓહો કેટલી!
અડધા ખરાબ આવે, અડધા નાના હોય, એને ઘરમાં વાપરવાના હોય.
બરાબર.
રસોઈમાં.
ઠીક.
ને બીજી ઓલાઈ કરવાની છે સાબુદાણાની.
ઠીક.
કાલે ઈ આવશે.
બરાબર, એટલું બસ રાખી દો, ઘણું કરી નાખ્યું.
તો તમારે કરવું પડે છે, તમે કરવા લાગો છો તો પછી બસ.
<laughs> મારે કરવું તો નથી પડતું મારે કઈ.
એ સાબુદાણાની તમને ભાવે છે, ખબર છે ને?
ભાઈ અત્યારે હું શું કહું, 11 વાગ્યા ને સાબુદાણા મને ક્યાં ભાવે? સંતોષ ને સંત એ મને સંત નહીં.
સાબુદાણાની ઓલી વેફર તળેલી ખબર, પતલી પતલી લાંબી હોય, ખાવ છો હવે તમે.
તો મને ખબર નહીં સાબુદાણા છે,
આપણે બકરું કાંઈ ગયા હતા ખબર, બે થાળી તળી હતી ને એમાં હતી.
એ ખબર નથી.
આ પોર નથી ગઈ એટલે તમને ભૂલાઈ ગઈ છે.
ઠીક, બરાબર.
આપણે ઓણ કરશું ને પાછી તમને યાદ આવી જશે. હે, શું હાલે બીજું?
તો હવે તમારે શું ચશ્મા લઈને હું આટા મારશો?
આ જોઉં શું કોના છે.
પેટ તો કેમ લાગે?
તમને હવે હારા લાગે.
વાહ, એ આ તો કંઈક અલગ જ લાગે. જો તો ખરા.
તમારે ક્યાં લઈ દેવા ચશ્મા હારા, એટલે તો હું પહેરતી જ નથી.
આપણે જઈને તાર પપ્પાની ઘરે અમરેલી, ત્યાં આપણે ઓલો શોરૂમ છે ને, શું નામ ભૂલાઈ ગયું મને.
તમારે આમે નંબર બતાવવા જવા જ છે.
હા, ત્યારે તારા આટલું લઈ લઈ મસ્ત મજાના ચશ્મા.
ચશ્મા વગરને પોતે બદલાવ્યા કરે વરસમાં બે વાર, આપણને ન લઈ દે.
મારે તો નંબર ના લો.
આપણે જ નંબર નથી ક્યાંય. હું એસી બંધ કરી દઉં, ટાઈટ વીસ
મારે કંઈ શોખ નથી. એસી ભલે ચાલુ રહ્યો ઘડી.
તો હું બહાર વહી જાય.
બહાર નથી જવું.
તો શું કરવાનું છે તમારે?
બસ હવે તો હું થાકી ગયા છે તો હુઈ જવાય. અત્યારે 11, 10:45 વાગી ગયા તો હજી એને હક નથી.
હક નહીં, હજી કલાક વહી જાય.
માણા ગામડામાં અત્યારે છે ને વહેલા હુઈ જતા.
એ તો એની નીંદર થઈ જાય ગામડામાં, આપણે સિટીમાં રહી છે.
હા, અત્યારે અડધી નીંદર કરી નાખી હોય અને આને હજી અત્યારે દી ઉઈ ગયો છે.
મજા આવે, જેમ રાત પડે ને એમ કામ હુજે. ઓલો રસોઈ વહી જાય માથેથી અત્યારે, એટલે કામ તો દેખાય ને.
તારે તો કામ છે ને. હમ
ઓલું તો રસોઈનો ટાઈમ થઈ જાય, જરીક કામ કરીએ ત્યાં રસોઈનો ટાઈમ, એટલે તમારે જવાનું વહેલા જોઈએ જમવા પાછું.
હમ પછી બપોરે પડી રે, સાંજે પડી રે.
હાલતા થાવ.
<laughs>
એ તો વહેલા જાગ્યા હોય તો હુવું પડે, મહેમાન હોય તો વહેલા જાગ્યા હોય, રાતે મોડા હુતા હોય, એટલે પછી હવે બપોર ઘડીક હુવું પડે.
બરાબર. હમ
તમે હુતા ત્યારે જ હુતી થયો ઘડીક.
બરાબર. મારે તો ખાલી ઘડીક તો હું અત્યારે મને તો નીંદર આવે, પણ પછી આ બધું એડિટ કરવું ને એવું બધું કરવામાં મારો ટાઈમ.
તો હું હજી શોર્ટ વીડિયો બનાવવાનો છે એમ ક્યાંથી હુઈ જાઉં કે હુઈ જાઉં છું
હમ હવે તો એ બનાવો તો બનાવી નાખી, નકર કાલે.
નહીં તો કાલે.
ખબર હતી કે તમે એડિટ કરશો વ્લોગ ત્યાં તો કાલ વાત.
તોય 1-2 વાગી જાય છે.
તો હું કરું પણ કરવું જ પડે.
કરવું તો પડે ને બધું.
યસ, કરવું જ પડે. તો હું જાઉં છું રસોડામાં, એટલે તમે વ્લોગ પૂરો કરો એટલે મારું કામ પતાવી આવું.
તો મિત્રો એવું બધું છે. આજે રાતના મોડું થઈ ગયું છે એટલે આપણે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. આશા છે કે તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.
આવજો, બાય બાય.